ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાધિવેશન patan ખાતે યોજાયું. સેવાકીય સંગઠનો તથા મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલા મહાનુભાવોનું કરાયું વિશિષ્ટ સન્માન. patan ખાતે આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાની હાજરીમાં યોજાયું હતું, જેમાં આગળના દિવસે સુપ્રસિદ્ધ રોટલિયા હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. patan શહેરમાં આવેલા યુનિવર્સિટીમાં રંગભવન હોલમાં રવિવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં પ્રથમ યુનિવર્સિટીથી ટીમ્બી ત્રણ રસ્તા સુધી શરણાઈના સૂર સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી, જ્યાં સ્થાપિત સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્યાર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી બાલિકાઓ દ્વારા તલવારબાજી નૃત્ય સાથે પધારેલ મહેમાનોનું સ્વાગત કરી લોકોના મન જીતી લીધા. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવો તથા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના ઉદ્બોધનને રજૂ કર્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાએ જણાવ્યું હતું કે આજે પત્રકારોને એક કરવા આ સંગઠન કમર કસી રહ્યું છે. પત્રકારોના લાભ છીનવાઈ રહ્યા છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા છેક મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરતા મુખ્યમંત્રીએ પ્રશ્નોનું સુખદ સમાધાન માટે કહ્યું છે, જેનું ટૂંક સમયમાં જ નિરાકરણ આવી જશે. આપણું સંગઠન દેશમાં પહેલું એવું સંગઠન છે જેમાં દસ હજારથી પણ વધુ પત્રકારો જોડાયેલા છે કહીને પત્રકારોએ એક રહેવા સંદેશો આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભોજનદાતા તરીકે કાયમી પત્રકાર એકતા પરિષદના સેવાકીય પ્રવૃત્તિઓમાં દાન આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા હારીજના જલિયાણ પરિવાર શ્રી પરશુરામભાઈ ડાહ્યાભાઈ ઠક્કર પરિવાર ભોજનદાતા તરીકે દાન અર્પણ કર્યું હતું અને કાયમી દાતા અખંડ ભારત રાષ્ટ્રીય સંઘના અધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત હાલમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા શંખેશ્વરના જનમંગલ ટ્રસ્ટના જિજ્ઞાબેન શેઠ તથા રોહિતભાઈ તથા બંટીભાઈનું પણ વિશિષ્ટ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, યુનિવર્સિટીના કુલપતિ કિશોરકુમાર પોરિયા, ડાયનાસોર પાર્કના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી સહિત પત્રકાર એકતા પરિષદના તમામ પ્રદેશ તથા તમામ જિલ્લાના હોદ્દેદારો સહિત Patanના સિનિયર પત્રકારો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Raju Joshi, Gujarat crime news, Patan.
Roll. Labhubhai Katrodiya, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ.
આજે દિવાળીના વેકેશન બાદ પ્રથમ અધિવેશન patan માં, એટલે કે જ્યારે જ્યારે આ સંગઠનને બ્રેક આવી છે ને રજાની, એ બ્રેકમાંથી પાછું સંગઠનને ગતિવાન કરવાનું કામ patan જિલ્લાએ પ્રથમ અધિવેશન કરીને કર્યું. patan માં આ છઠ્ઠો કાર્યક્રમ છે, ચોથું અધિવેશન છે અને ગુજરાતનું એકત્રીસમું અધિવેશન છે અને રિપીટ અધિવેશનોમાં બારમું અધિવેશન છે. ત્યારે patan જિલ્લો સામાજિક સંગઠન તરીકે કામ કરે છે, સેવાની પ્રવૃત્તિઓ પણ કરે છે. ઘણી સામાજિક સંસ્થાઓના વડા આજે આ કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત રહ્યા, એમનું સન્માન કરવાની અમને તક મળી, એનું અમને ગૌરવ છે. કારણ કે સંસ્થાઓ પણ ઘણા પ્રકારની છે. માત્ર નામથી ચાલતી એનજીઓ ગાંધીનગરમાં ઘણી છે, જે માત્ર સરકારની યોજનાઓ લૂંટે છે, પણ સાચા અર્થમાં સેવા કરતી સંસ્થાઓનું આજે સન્માન કર્યું એમનો અમને ગર્વ છે. અને અમે પણ એક સામાજિક સંસ્થા તરીકે જ્યારે ઉભર્યા છીએ ત્યારે આ સંગઠન દિવસે ને દિવસે મજબૂત બને અને આવનારા કાર્યક્રમો એકબીજાની સ્પર્ધા કરીને સારા થાય અને નવા વર્ષમાં આ સંગઠનની ગતિ વધે અને સરકારમાં રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે ઉકેલ આવે એટલી જ આશા આજની તકે રાખું છું.
ગુજરાતમાં કેટલા જિલ્લાઓની નિમણૂક કરવામાં આવી છે પ્રમુખની અને આગળના કાર્યક્રમ શું હશે?
ગુજરાતમાં તેત્રીસ જિલ્લામાં આપણી ચોત્રીસ કારોબારી છે અને બસો બાવન તાલુકામાં કારોબારી છે. પ્રદેશની મહિલા વિંગ આખી અલગ છે, લીગલ વિંગ એકવીસ વકીલો સાથેની અલગ છે અને પ્રદેશ કારોબારી કુલ દસ હજાર પત્રકારો સાથે જોડાયેલું આ સંગઠન છે. અને આ સંગઠનમાં સરકાર કદાચ એક્રેડિટેશન કાર્ડવાળાને પાંચ લાખનો વીમો કરી આપે, દસની માગણી છે આપણી, પણ વીમો જે નક્કી થશે તો નોન નોન કાર્ડવાળા જે છે, જેની પાસે એક્રેડિટેશન કાર્ડ નથી પણ પત્રકારત્વ કરે છે, એનો વીમો લેવાની જવાબદારી આ સંગઠન લેશે.